અલે કોનો ફોન આ કરે? કનભાઈ નહીં પા ચાલશે. ઊંઘવા દે તમને હોય કન એવું. લે આયા કરે, ઉપા દેજે. કન્યા છે બીજાનો. હલો, હા, પાણી વાળાનો હો? અત્યારે કોઈ નહીં હતું, જો આપવું પડશે. હા રેડો. કેટલા વાગ્યાની લાઈટ? 12 વાગ્યાની જ છે. હા રેડો, આવું હેડો. આટલા તો અંધારું અંધારું, મને તો બીક લાગે. અલે કૂતરો બૂતરો એ હટ હટ હટ. હમણાં ખરબારો ઠંડુ બધું લેવા દેવો નહીં. એટલે ફોન લગાવીએ કોઈ ભાઈ બનાવો તો ટુનું ટુનું બોલતું જ કઈ નહીં. હલો, હા, ચકલી લે ગોધરામાં હોઈ જોઈ લે લેટકા માગા પાણી વાળા. મને તો બીક લાગે લે. લેટકા તામ બી બોલો લે, હું આવું હજી. હારું યાર, આવી હારું.
અત્યારે પેલા ફોન આવ્યો માટે ઊંઘ આવી હતી, આખી ઊંઘ બગાડી. એને કઈ ખબર નહીં પડતી અત્યારે પોણી બોણી વાળવા આવ્યો હતી. એટલે એવી ઊંઘ બગાડી. અત્યારે કૂતરો બૂતરો તો આવું માં તો ભાઈઓ ફ્રેક્ચર થઈ ગયું લાગે. આ કેવું વાગ્યું છે બા. આ કૂતરો એ વાળી હવામાં ઘરની રખેવાળ કરવી હે અને રાતે આવીને ખાડા મુઈ જવું હતું. શું હવે મને આવ્યો પેલો, જલ્દી ફોન કર્યો, જલ્દી જવા દે, નકર મોડું થાય વળી એને બહુ કરો જ છીએ. આમ પોણી વાળવાનું છે ને મને કરો જ છી. મને તો જલ્દી જવા દે, હવે ફોન કરવા દે. મારે ફોન નથી કર્યું ને મને તો એવું ભૂઈ નાખ્યો કે એવો કાડો હતો ને તાર તો એવો ધોકો લઈને બે. મને તો જલ્દી પેલા ફોન કરવા દે ને હું આવતા.
આ રિંગ વાગે છે ને આરે નહીં ઉપાડતો. હલો, કઈ જગ્યાએ આવવાનું ઓલે?
સંજી મંદિર કણાય ટોલા પાયણ.
રોમજી મંદિરના સાઈડ? અલે રોમજી મંદિર તો મારું અમુક જ છે. ચોગણ ટોલું ટોલું પડીને બાજુ. એ હારું, ઉભો હાલ જ આવું. એ હારું મેં હા તો પેલા ખબર નહીં પડી, મારા ભાઈ બંધ કરનાર લાફ મળે તો મારા.
Oh no!
અરે હારું ઠીક લે, આવા ને તો લાફો જ મેળવો પેલા ભૂઈ પડે. ટોલું હારું છે, આવું ટોલું બનાવાય. પેલા રહ્યો લે આયો.
આટલે જેવો ભાઈ બંધ લે. આટલે તો કાંઈ તો
લે આયો.
હજુ લે.
હાય, અલે આરે તો જો લે, આય નહીં દેખાતો તો મુઈ નહીં દેખાતો.
આ ચાલ કરી દેજે. હાય, આજે મન દયા.
દયા હું અંતર ખાતા.
ના, માથે નહીં ખાવ.
ખબર નહીં પડતી, હું કાનો વાત જોઈ લઉં, માર પગ ભરી ગયો.
તે તારા ગોળ જો લે વાત કરી તે.
હું કોજો તું.
તે નાબુ પાવ જતું રે, વાત કરી તે. ના, નહીં જાઉં, ના જાઉં, ના જાઉં યાર, યાર મને તો બીક લાગે લે.
હું તો તાતો કે આવું. એમ નહીં, કઈ તમ જવાનું હે?
હા, આપ હાય નો આમ.
હે નો.
તાન.
આના હેઠતા તો કાલની રાત આવશે.
ના યાર, હું ગપ મારી.
કોક ચાદર લઈએ ને તો જલ્દી પહોંચશે.
તાન તો સાયકલ લેતી જા.
અરે આપણે મારે ફેરથી ઘેર જવું પડશે.
જા, હું એટલી કે બેવું હોય કંજાડી.
તો કે બે બે બતાય, જગ્યા બતાય.
આ નામ લખ્યું ને, આટલા ઉપર બે આવ્યો.
ટોલું મજબૂત હે ગમે તે પણ.
હા હા, આ તો દીધું ગોબો પડી ગયા. અરે રે, તો દીધું દીધું.
હું જે દીધું હતું જલ્દી બે, હું સાયકલ લઈને આવો.
હારી.
ખબર નહીં પડતી, મોડું કરાવે સર.
હા, જલ્દી આવજે બાવલે.
એ હારું.
જાની હે તું એ દયાવાળી એનો.
આ મારે તો કશું નહીં, પણ મારા ભાઈની આવી છે.
આયો આયો, મારો કાળિયો આયો.
બોલ્યો.
કોઈ નહીં લે, કોઈ નહીં બોલે લે મોટું.
મોહનથાળ ખાવા?
ના ખવાય, ગઈએ પડીએ.
ના લાકુડિયો નહીં યાર, મોહનથાળ કોણ તો?
એટલે આખું નહીં ભંગાઈ લઈને આવ્યો.
ભંગાયું બ્રાન્ડ તું. હું 2 કલાક રોજ નાણો આવ્યું ભંગાયું. તારા પપ્પા લઈ આવે સાયકલ.
તું જોઈ એટલે હું ચલાવીને બે ખબર હે.
ઓવા ટાપુ તમે નહીં મૂકી છે મારી ભાઈ, એટલે તમે તો બાજી 1.5 કરોડની સાયકલ. અમારા મમ્મી મારી રોજ લાવ્યો આ તો મારા ભાઈની છે.
લે પોણી વાર જો ને તું બાઈક લઈને જો.
તને ખબર હોય એટલો અમીર.
મને આવતી ન લે કર લઈને જવા લે.
મારા પાસે 70 કરોડની સાયકલ છે.
લે તું હું ગયેલો.
સોય મન ચલાવવા એક બ્રેક નહીં આવતી.
એટલે પાવ તો કકા.
બસ. બ્રેક નહીં આવતી, આસ્તા ચલાવજે ના કહું કે પાડો તો વગાડ્યું.
પાવડો પકડ લે.
આમ હમી કર, હમી કર.
માં ભંગાઈ તો લઈને ફાડી દીધી.
બ્રેક નહીં આવતી, ભંગારીઓ પણ ડિસ્ક બ્રેક છે.
લે બે જા.
એ સાઈડ હોય ને એ તો છે મુત્તા હે તો નહીં બરાબર જોયું.
કઈ નહીં યાર, આમ ફરીને જવાનું નકજે પાક કૂતરો કઈ નહીં.
અલે તું તો આવ કે બીકન છે.
તને ખબર નહીં શું કહી રહ્યો તો?
તું તો બહુ બીકન તું આ.
બે જાકલે તું એ તો લેજે.
કઈ ના બે આવ.
મને ખબર નથી.
તે આપણ ભૂલ જ
લે કેમ દો લે.
ચલાતા નહીં આવતી.
હાય હાય.
લે બોલાય. એ વાગા બીફરેલા બે બંકા આયા.
એ
બંકા ગભરાઈ જાવ, માવું કરવાનું.
અલે
પીવા ના હતા ટાઈમે જે આવું.
હું તને હિતન તો લઈ જાઉં લે, પણ તને બીક તો નહીં લાગે કે? રાજુ, તને તો બીક લાગે લે.
ઓય.
મને તો બીક લાગે લે.
અલ્યા પણ ઊભું રાખ, આ બે વાતો કરીને શાંતિ શાંતિ જઈએ.
લે 12 વાગે પાણી આવે છે હોય.
તે બીક લાગે ને તાર પોણી વાળા જવું છે.
ફોન લાવ્યો લે તું?
અલે ફોન હોવા.
લાવ્યો નહીં જોઉં ને તાર નહીં જોઉં.
ફોન તો વાતો કરે તું.
નહીં જોઉં ને નહીં જોઉં.
ઊભું ઊભું આ ભાઈને ભૂખો કૂતરો કર્યો આગળ.
આપો લેજે જે.
તાર હેતર તને ખબર નહીં હોય તું રોજ જતો હશી.
ના લે કે બે રહ્યો એમ.
હા એવું વાળીએ. અલે ઓમું કરી રહ્યો, ઓમું ઓમું થાય જ. આગળ કૂતરો કર્યો.
ના, નહીં કઈ તો તાર જઈ દો.
સાચું કોઈ આ પાવડો જોયો લાગે.
હું આવું કરી લઈએ.
તાર મોટી બોડું અલગ કઈ ના આવ્યું કે કરવા આવ્યો તો.
આમ પછી તમે ચો જો?
એ બહુ બોલવાનું નહીં બકા.
એટલે બે જણા એટલે એવું થઈ જાવ.
બંકુ ભમાઈ નાખી પાવ.
હું બંકો બંકો ને હેરી જાવ બધું.
બે જણ ના વગર વિફરેલો વાગતા તો મેલકે પાવડો તો વગર તાર મોટી બોડું અલગ થઈ જા.
હા, એડવાન્સ કરો.
એ એટલે
આ ગોઠિયા કામ હું ભમાવ ખબર હે?
ઓ બંકો બંકો ના જો હમણાં એડો નકો.
બે ત્રણ કેસી થઈ ગયા બંકાના.
વગર વિફરેલો વાગતા તો બંકો ના આવ્યો વગર ભમાય વગર નહીં મેલું.
બે ત્રણ કેસી થઈ ગયા ખબર હે?
અરે તો મને બોલી તો જે આવું પણ આ હાટું વાળા નહીં રહો. આજકાલની શિબલીઓ બધી હાટું તો વાળવું પડશે મારે. હા, વિચારવા દે થોડું મને.
માં ભેંસ વિવાથી મને તો બીક લાગે. મને મોટા ભાઈને કહેવા દેજે. આ તો ગોળામ પટામ હોઈ રહ્યો. અલે ઉઠલે ભેંસ વિવાથી પેલી.
અલે હું બગાડી આપું.
અલે ભેંસ વિવાથી
ઠીક ભેંસ.
પેલી મોટી.
મોટી લેની બનાવું.
હેડ હોય રાખવા જાનું.
તો કર.
વારો ચોકન તે
યુ વાતો.
વારો નું ઓળખતો.
અલે હેડ લે મારા અંગાત. મને બીક લાગે. બીક લાગે રે ઘેર. હું તો જાઉં. અલે આ હું કરું છું? હારો ખાડા પાણી કૂતરો જતો રહ્યું કરવાનું. એકાદ ભોય ચેવા પડી ગઈ, પણ તું વાગી હું. આ મને જવા દે ને. પેલો એકલો એકલો હું વાતો કરે ખોજી ખોજી, બધું હોભળવા દે શાંતિથી. એક બાજુ હંતે મને હંતે હંતે જવા દે. પેલો હું ખોજી ખોજી વાતો કરે. અલે આ દબાઈ દબાઈ કદી ગઈ કદી કદી મને ઉપર ચડી આ બાજુ.
યુવાન બદલો તો લેવો પડશે, પણ બધું આટું વાળવું પડશે.
આ તો કોકનો બદલો લેવાની વાતો કરે.
કોક તો વિચારવા દે કે મને ભૂત બનવા દે છે. હું એમ બીવરાવે છે તા હું આવતા જઈશ તો મને એને લાફો મેલી, લાફો મેલશે. હા, હારું હું દાઝવા રાખ્યું. હારું આમ કહીને ગોટ મોટ કરીને આમ કરીને આમ કરીને આમ ભૂત બની બીવરા બની જા દેજે. પેલા બધું મન કઈ જાવ ને બધું મને એ બધું ભૂતથી બીવરાવવું પડશે.
અલે આ પેલો તો જો મને એના પાછા પાછા જવા દે.
કોણ આવે લે?
અલે હું કરી લે?
અલે.